thank you વડોદરા અમદાવાદ સહિત રાજ્યભરના રિક્ષા અને વેન સંચાલકોની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે એક વર્ષની રજૂઆત કરવા છતાં પાસિંગ પ્રક્રિયા ન કરાઈ હોવાનો આક્ષેપ કરાયા છે તો રાજકોટની ઘટના બાદ હવે તંત્ર જાગ્યું હોવાનો એસોસિએશનનો દાવો અમદાવાદના સ્કૂલ વર્ધી વેન અને રિક્ષા ચાલકોએ હડતાળ પર જવાની જાહેરાત કરી છે મંગળવારથી રિક્ષા ન ચલાવવાનો એસોસિએશને નિર્ણય લીધો છે ત્યારે વડોદરામાં પણ તેની અસર જોવા મળી છે સ્કૂલ રિક્ષા અને વેનમાં પાસિંગની પ્રક્રિયા ઝડપી બનાવવાની તેમની માંગ છે છે ટ્રાફિક અને આરટીઓની ઝુંબેશ શરૂ થતાં પહેલા હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી છે જોકે વડોદરાના સ્કૂલ વર્ધી રિક્ષા ચાલકો બીજેપી શહેર અધ્યક્ષ ડોક્ટર આરટીઓના અધિકારીઓને મળી વડોદરા એસોસિએશન આગળનો નિર્ણય લેશે તે પ્રબળ સંભાવના વર્તાઈ રહી છે ત્યારે જે અમે બધા વાહનવાળા જે એકત્રિત કરવામાં આવેલા છે તે અત્યારે આજના સમયમાં જે ટ્રાફિકવાળા અને આરટીઓ રેડ પાડે છે ગાડીઓ પકડે છે સ્કૂલ ઉપર આવીને જે પકડે છે જેથી કરી વાહન ચાલકો બચારે ગભરામણ કરી અને રોડ ઉપર છોકરાઓ છોડી અને ભાગવા મારે છે તો કાલ ઉઠીને કોઈ મોટો અકસ્માત ના થાય તો અમારી ટ્રાફિક શાખાને અને આરતીઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે સ્કૂલ ઉપર આવી રીતે ન કરો બાળકોને જવા દો વ્યવસ્થિત રીતે ઉતારવા દો અને પછી તમારે જે કાર્યવાહી કરી હોય તો કરવી અમારી માગ છે અમે આજે આજે અમે સ્કૂલ પરમિટ માટેની માગણીઓ ચાલુ છે અમારી અમે ડૉક્ટર વિજય શાહ સાહેબને પ્રમુખ સાહેબ બાજુના પ્રમુખને મળ્યા એમની બી અમને આશ્વાસન આપેલું છે વડોદરા આરટીઓ સાહેબે બી અમારી સાથે બધી વાતચીત કરી છે અને અમે એમની સાથે મીટિંગ કરી અને એવો પણ કીધું છે કે અમે તમારો ટૂંક સમયની અંદર આ તમારો જે કંઈ પ્રશ્ન છે એ અમે હલ કરવા અમે કોશિશ ચાલુ છે માટે અત્યારે જે હડતાળ પાડીશું તો આજે બધા જ હેરાન થશે કાલ ઉઠીને આજે સરકારી કામકાજ છે આ અને સરકારની આમે બાદ ભીડવી એ બહુ મોટો પ્રશ્ન છે માટે અમે સરકારની સાથે બાત નહીં બીજા અમે સરકારને વિનંતી કરી અને આપણી રીતે આપણું જે કામ થતું અને એ કરવાદારી આપે છે તો આપણે શા માટેને હડતાલ પાડવાની જરૂર હડતાળ પાડવાથી વાલીઓ હેરાન થશે બાળકો હેરાન થશે બાળકોનું ભણતર બગડશે આરટીઓ એટલું જ કહેવું છે કે ભાઈ અમારી પાસે અત્યારે કોઈ એવું આવ્યું નથી છતાં પણ કાકા તમે આટલું બધું છો કને ના છે મારી કને આ બધા પરિપત્રો અમે સાહેબની જોડે બેસી અને ચર્ચા કરી છે અને એમને કીધું છે સારું અમે ઉપરથી બધી આ માહિતી લઈ અને તમારું આગળનું જે કઈ થતું નિયમ પ્રમાણે કેટલા બાળકો ચૌદ બાળકો ચૌદ બાળકો હોય

અને વાલીઓને કહો કે ભાઈ અમે જો આટલા જ બાળકો લઈશું તો અમને ફીમાં વધારો કરો અને અમને ફી વધારી આપો તો સારું છે